નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદ શહેરના સિંધુ ભવન નજીક એક નબીરાએ એક બાઇક ચાલકને યુવકને પચાસ ફૂટ સુધી હવામાં ફંગોળતા મોત થયાની ઘટના બની હતી. પોલીસે આ બાઇક ચાલકનું મોત નિપજાવનાર એકવીસ વર્ષીય કાર ચાલક યુવકને અટકાયત કરી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર સિંધુ ભવન નજીક અઢાર વર્ષનો જયદીપ સોલંકી મોડી રાત્રે મિત્રો સાથે ફરવા ગયો હતો અને આ દરમિયાન થાર કારને લઈને નીકળેલા પ્રેમ મુકેશભાઈ માળી નામના યુવકે જયદીપની બાઇકને ટક્કર મારતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે અકસ્માત સર્જ્યા બાદ આરોપી કાર ચાલક પ્રેમ મુકેશભાઈ માળી ફરાર થઈ ગયો હતો. પોલીસે તેની શોધ કાઢવા માટે ચક્ર ગતિમાન કર્યા હતા. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે પોલીસે શોધખોળ કરી પ્રેમ મુકેશભાઈ માળીને શહેરની પાસપોર્ટ ઓફિસ સામે બીજીમાં રહેતા અને મૂડી ડીસાના વતની પ્રેમ મુકેશભાઈ માળીને અટકાયત કરી છે. ત્યારે પોલીસ આ કેસમાં તપાસ કરી રહી છે. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.